નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે ચાંદશાહવલી સરકારના ઉર્સ નિમિત્તે ખિદમત ગ્રુપ તથા લકી ક્લિનિકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નસવાડી ખાતે ચાંદશાહવલી સરકારના ઉર્સ નિમિત્તે ખિદમત ગ્રુપ તથા લકી ક્લિનિક તથા ગ્રામજનોના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નસવાડીના ગ્રામજનો તથા તાલુકાના આજુબાજુના ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ તથા બહેનોએ મન મૂકીને ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. સાથે સાથે શુદ્ધ લીંબુ શરબત ખિદમત કમિટી દ્વારા રક્તદાન કરવા આવેલા રક્તદાતાઓને પીવડાવવામાં આવ્યું હતું અને કમિટીના તમામ મેમ્બર અને ગ્રુપ મેમ્બરો આ કાર્યક્રમમાં ખડે પગે ઊભા રહીને ખિદમત કરી હતી અને વડોદરાની આયુષ બ્લડ બેંકના સૌજન્યથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ બ્લડ બેંક દ્વારા સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. અને આવી ઉનાળાની 40થી 42નું તાપમાન હોવા છતાં કાળઝાળ ગરમીમાં પણ નસવાડીના રક્તદાતાઓએ 223 યુનિટ એકત્રિત કર્યું હતું, જે રક્ત કોઈનો જીવ બચાવી શકે છે. આવા 223 યુનિટ એકત્રિત કરનારા રક્તદાતાઓને અમારી ચેનલથી ખૂબ જ અભિનંદન આપવામાં આવે છે. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.